સિંગવડ તાલુકાના મેથાણ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા મેથાણ ખાતે 77માં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી અને શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા નાટક રાખવામાં આવ્યા હતા. નાના નાના છોકરાઓએ નાટકની અંદર ભાગ લઈ જુદા જુદા ગીતો પર ડાન્સ કરી લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ ગામમાંથી પધારેલ વડીલો તેમજ ભાઈઓ અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ શાળાના આચાર્ય શ્રી દ્વારા લોકોને શિક્ષણ પ્રત્યે પોતાના બાળકોને રેગ્યુલર શાળામાં મોકલવા માટે પણ અપીલ કરી. તેમજ નાના છોકરાઓનો ડાન્સ જોવા માટે ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો હાજર રહ્યા હતા. બીએસએફમાંથી રિટાયર્ડ એવા રતનસિંહભાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. શિક્ષણની સાથોસાથ દેશપ્રેમ અને સંસ્કારનું સિંચન એ જ આપણી સંસ્થાનું મુખ્ય ધ્યેય છે અને દરેક વિદ્યાર્થીઓને ભારત માતા કી જય બોલાવી પ્રેરણા આપી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ.